અમદાવાદ શહેરના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આગામી ત્રેવીસમીથી ઓગણત્રીસમી જાન્યુઆરી સુધી ચાર દિવસ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો યોજાશે.
અમદાવાદ શહેરના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આગામી ત્રેવીસમીથી ઓગણત્રીસમી જાન્યુઆરી સુધી ચાર દિવસ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો યોજાશે, જેમાં દેશના જાણીતા ત્રીસથી વધુ મંદિરોની પ્રતિકૃતિ જોવા મળશે. એ સાથે જ આદિવાસી સંસ્કૃતિની થીમને રજૂ કરતું ગામ ઊભું કરાવવામાં આવશે. તો જાણો કેવું હશે આ આયોજન. હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન ગુજરાત દ્વારા આયોજિત આ મેળામાં દસ લાખથી વધુ લોકો મુલાકાત લઈ શકે એ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. જીએમડીસી મેદાન ખાતે આયોજિત કાર્યક્રમની કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે, જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જીએમડીસીના આયોજિત આધ્યાત્મિક કુંભનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સીએમ શ્રી ભૂપેન્દ્ર પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકારી સદસ્ય ભૈયાજી જોશી પણ મુખ્ય વક્તા તરીકે હાજરી આપશે.